નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા છેલ્લા પડાવમાં પહોંચી ચૂકી છે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ નર્મદા જિલ્લા ભાજપના સાથે નર્મદા પરિક્રમાનો લાભ લીધો હતો રામપુરા ખાતે રણછોડજીના દર્શન કરી અને પરિક્રમાની શરૂઆત કરી હતી પરિક્રમા દરમિયાન આવતા ભંડારાની પણ મુલાકાત કરી હતી ભંડારામાં ચાલતા ભાજપના ગૃહમંત્રી પણ લીન થયા હતા પરિક્રમા ટાણે ભજનમાં ભક્તો સાથે ગૃહમંત્રી પણ લીન થઈ ઝૂમી ઉઠ્યા હતા હર્ષંઘવીએ જણાવ્યું હતું કે આ વર્ષે મેં પરિક્રમા કરી છે જેમાં આવતા વર્ષે આ પરિક્રમા જે પણ નવી જરૂરિયાત બેઠક કરીશ જે પણ જરૂરિયાત મુદ્દે હું સનાતની છું અને પરિક્રમા કરવા આવ્યો છું એટલે હું કોઈ રાજકીય બાબત પર ચર્ચા નહીં કરું જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા પ્રવાસોને સુરક્ષિત રીતે ગુજરાતમાં લાવીશું એમ હરસંઘે નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરના રામબન ખાતે જે આભ ફાટ્યું છે મળે તે માટે વાતચીત કરી છે ગુજરાતનો ગૃહ વિભાગ સંપર્કમાં છે અને ગુજરાતી પ્રવાસીઓને સુરક્ષિત રીતે અમે ગુજરાતમાં લાવીશું એમ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું ચારેવ દિશામાં હજારો ભાવિ ભક્તોના મુખમાંથી એક જ નારો ગુંજી રહ્યો છે નમામી દેવી નર્મદે નર્મદા મૈયાની એમ કહેવાય છે કે આ પરિક્રમા એ પરિક્રમા અનેક ભાવોના પાપ દૂર કરે છે આ પરિક્રમા આ વર્ષે વર્ષો વર્ષના રેકોર્ડો તોડી નાખ્યા છે દરરોજ હજારોની સંખ્યામાં અને શુક્ર શનિ રવિ બેઉ અઠવાડિયામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ પરિક્રમા માટે અહીંયા પધાર્યા હતા હું નર્મદા જિલ્લાના સૌ નાગરિકોનો આભાર માનું છું એમને પોતાના ઘરો ખુલ્લા મૂકી દીધા લોકોએ કોઈ બી ભાવિ ભક્ત કોઈ બી જિલ્લામાંથી કોઈ બી રાજ્યમાંથી આવ્યો હોય કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટે ના કોઈ જાન ના પહેચાન ફિર બી તમે જે આવેલા હોય બધા અમારા મહેમાન આ વિચારો જોડે ગુજરાતના નાગરિકો સૌ લોકોને આવકાર્યા લોકોના ઘરોમાં લોકોને આરામદાયક માટે બહાર ખુરશીઓ મૂકી ચા પીવરાવી એ જ રીતે પ્રશાસન દ્વારા આ વર્ષે ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે આપ જોઈ શકો છો કે નર્મદા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ વર્ષે આ પરિક્રમાની યાત્રામાં જોડાયા છે એ જ રીતે આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આવનારા વર્ષોમાં આ યાત્રાને હજી બહુ ભવ્ય મોટી કરી શકીએ તે માટે વ્યવસ્થાઓમાં શું વધારો કરી શકીએ તે માટે બી કાલે પ્રશાસન જોડે બેસીને અહીંયાથી હું યાત્રા પૂર્ણ કર્યા પછી એ લોકો જોડે રિવ્યુ લેવાનો છું અને આવનારા ટાઈમની અંદર આને હજી વધુમાં વધુ કઈ રીતે કામ કરી શકાય તે માટે ચિંતા કરવાના છે હું ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો આભારી છું હું આજે જોઈ રહ્યો છું અલગ અલગ ભંડારાઓ અને ભંડારામાં દરરોજ કાર્યકર્તાઓ પોતે સેવાઓનો સમય આપે છે અને આખી આખી રાત લોકોની સેવા કરે છે કોઈક કોઈક વડીલોના પગ દબાવતા હોય તો કોઈક ભોજન કરાવતા હોય છે નાવડીમાં બી તમે જોયું હશે કે દરેક નાવડીમાં પ્રત્યેક કાર્યકર્તાઓ સેવા ભજવી રહ્યા છે ખૂબ મોટો અવસર છે મા નર્મદાએ માત્ર તમારા મારા જીવન એવું જ નહીં પરંતુ ગુજરાતના પ્રત્યેક પરિવારના જીવનની અંદર બદલાવ મા નર્મદાના હિસાબે આવ્યો છે અને ગુજરાતના પ્રત્યેક નાગરિકો

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે